મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં પણ ગણપતિ મહોત્સવ ધૂમ મચાવી રહ્યો છે. ત્યારે ગણેશ ચતુર્થીના ઉત્સવને લઈને પાલનપુર શહેરમાં ગણપતિ દાદાની નયનરમ્ય અને મનમોહક મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ત્યારે ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓનું ચલણ વધ્યું છે. પાલનપુરમાં ચાલુ વર્ષે ગણેશ મહોત્સવની ઉજવણીને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પાલનપુરની બજારમાં ગણેશ મહોત્સવને લઈને મૂર્તિઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. પાલનપુર શહેર ગણપતિની મૂર્તિઓનું માર્કેટ ધમધમી રહ્યું છે. જુદા જુદા સ્ટોલમાં વિઘ્નહર્તા ગણપતિ દાદાની મનમોહક અવનવી વેશભૂષામાં સજ્જ મૂર્તિઓ વેચાણમાં મુકાઈ છે. ત્યારે આજે ગણપતિના મૂર્તિ બજારમાં ભારે ભીડ જોવા મળી હતી. લોકો વાજતે ગાજતે પોતાના ઘરમાં કે સોસાયટીઓમાં ગણપતિની મૂર્તિઓ લેવા માટે ઉમટી પડ્યા હતા. જોકે પર્યાવરણની જાળવણીને લઈને માટીની ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ વેચતા વેપારીનું માનીએ તો હર વર્ષે ગણપતિ મહોત્સવનો મહિમા વધતો જાય છે. સાઠ મૂર્તિથી શરૂ કરેલ વ્યવસાય હવે એક હજાર ત્રણસો સાઠ મૂર્તિઓ સુધી પહોંચ્યો હોવાનું વેપારી સુરેશભાઈ માળીએ જણાવ્યું હતું.
ગણપતિનું મહત્ત્વ દિવસે દિવસે બહુ વધતું જાય છે. અમે લોકો આ બે હજાર પંદર સોળમાં જ્યારે અમે લોકો પોતે જ્યારે ઘરે લાવતા ને ત્યારે એ સમયે પીઓપીની મૂર્તિ જ આવતી બધી, અને જ્યારે વિસર્જન કરવા જઈએ ને ત્યારે ત્યાં દેખીએ ને તો નદીમાં જેવું તેવું પડ્યું હોય અને આપણને એ દેખીને થોડું લાગણી દુભાય, ધાર્મિક લાગણી દુભાય. એ હેતુથી અમે લોકો ગણ માટીના ગણપતિ લાવ્યા બે હજાર સત્તર અઢારમાં. મિત્ર વર્તુળ મિત્ર વર્તુળ જે અમારું કહેવાય ને એ લોકો પંદર વીસ જણા લાવતા હતા, એટલે અમે લોકો સાઠ એક મૂર્તિથી સ્ટાર્ટ કર્યું પ્યોર માટીની. આ મૂર્તિ પ્યોર માટી, સો સો ટકા માટીની મૂર્તિ આવે. બે હજાર સત્તર અઢારમાં અમે લોકોએ સાઠ મૂર્તિથી સ્ટાર્ટ કર્યું હતું. એ ધીરે ધીરે એનો મહિમા એટલો વધતો ગયો ને કે આજે અમારું આ સાતમું વર્ષ છે. સાઠ મૂર્તિથી સ્ટાર્ટ કરેલું અત્યારે તેરસો સાઠ મૂર્તિનું મારું બુકિંગ છે. અત્યારે લઈ ગયા અને બુકિંગ બહુ તેરસો સાઠ મૂર્તિનું બુકિંગ છે અત્યારે. હર સાલની જેમ પહેલાં તો એકલી પ્યોર માટીની લાવતા, કલકત્તાથી મંગાવતા. હવે એવું છે ને કે અત્યારે બોમ્બેથી મહારાષ્ટ્રની પેનવાળી મૂર્તિ, જેનું શાઇનિંગ, જેનું કલર, જેનું ફિનિશિંગ, જેમાં ફેટા માળા સાથે બહુ સારી રીતે બનાવવામાં આવે છે. આ વખતે એનો મહિમા બહુ વધી ગયો છે. આમાં પ્રકાર બધા અલગ, કોઈ ડાબી સૂંઢની છે, કોઈ જમણી સૂંઢની છે, મોદકવાળી હોય, મોદક તો સાથે આવે છે. જોકે છ ઇંચથી લઈ અને સાડા ચાર ફૂટની મૂર્તિ આપણે અહીંયા વેપાર કરીએ છીએ. હર ફેરે ડિમાન્ડ આટલી વધતી જાય છે અને રોજ બે રોજ મને એવું ખ્યાલ આવે ને કે હોઈ શકે કે આવતી સાલ બે હજાર મૂર્તિ બી અમને ઓછી પડશે. રસ એવો છે અત્યારે.
મહારાષ્ટ્રમાં આ ઉત્સવનું બહુ જ મહત્ત્વ છે ગણેશ ચતુર્થીનું. એવા આપણે ગુજરાતમાં બી બહુ જ મહત્ત્વ હાલના ટાઈમમાં ચાલી રહ્યું છે. તો અમે અહીંયા ગણપતિ લેવા આવ્યા છીએ. હવે અમે પાંચ દિવસ ગણપતિને રાખશું, ધામધૂમથી પૂજા પાઠ યાચના કરશું અને પછી પાંચ દિવસ પછી વિસર્જન કરી દઈશું.
કેવું લાગશે મહોત્સવમાં?
મજા આવશે.